નમસ્કાર હું રાકેશ પંડ્યા આપની હાલી રહ્યા છો અડીખમ ગુજરાત મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ડેબારી ગામે અસામાજિક તત્વોનો આતંક સામાન્ય બોલાચાલીમાં કર્યો જીવલેણ હુમલો હુમલામાં બે બાળક સહિત એક વ્યક્તિને માર માર્યો હુમલાખોરો વીરપુર ના હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન દસ થી બાર જેટલા હુમલાખોરો હાથમાં જીવલેણ હથિયારો સાથે ઘરમાં ઘસી આવ્યા હુમલા બાદ બુમાબુમ થતા હુમલાખોરો ભાગી છૂટ્યા પોલીસ જાણ કરાતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હુમલામાં માં બે બાળકો તેમજ એક વ્યક્તિને ને ઈજાઓ થતા સારવાર અર્થે વીરપુર ખસેડાયા હુમલાખોરો પકડવા ગ્રામજનોનો અનુરોધ આજે સાત વાગ્યા ની આસપાસ સાત થી આઠ જણા દુકાન પર આવેલા થોડો ઘણો સામાન લીધો અને પૈસા બાબતે આ લોકોએ પૈસા ના આપ્યા એ બાબતે થોડી ગુલા ચાલી થઈ ગુલા ચાલી થયા પછી મેં જતું કર્યું અને આ લોકોને સમજાઈ પટાઈને પાછા મોકલ્યા પછી અંદાજે કલાક પછી હું જમી ફરવાર્યો ત્યાર પછી આ લોકો એક કલાક પછી પાછા મારા ઘરે આવ્યા અંદાજે દસથી બાર જણા હતા મારા ભત્રીજાને પૂછ્યું કે તારા કાકા કઈ છે એટલે હું ઘરમાં હતો મને એણે ગુમ પાડીશ કાકા કોઈ બોલાવે છે હું બહાર નીકળ્યો બહાર નીકળતાની સાથે આ લોકોએ મારી છોકરી મારી પાસે હતી મારો ભત્રીજો મારા જોડે હતો હવે આ લોકોએ મારી છોકરી પર મારી છોકરીને લાફો મારે મારા ભત્રીજાને માર માર્યો મેં એનો વિરોધ કરતા આ લોકો મારી મારા મારા પર લાકડીઓ લઈને તૂટી પડ્યા આ

કયા અનુસંધાને તમને માર માર્યો મને ખાલી પૈસા કેમ માંગ્યા એમ અને પૈસા બાબતે જ આ લોકોએ મગજ માર કરી અને એ બાબત પૂરી થઈ ગઈ પછી આ લોકો રાત્રે મારા ઘર પર હુમલો કર્યો મારી છોકરી મારા ભત્રીજાને મને માર મારી અને બૂમો થઈ એટલે આ લોકો નાસી છૂટ્યા ગામ મારા બધા સજાગ થઈ ગયા ગામ મારો દોડાદોડ કરી એટલે આ લોકો ભાગી છૂટ્યા કેના છે હુમલાખોર આ લોકો વીરપુરના છે સતીશ જોશી રહેવાસી વેપારી